આટકોટ કે.ડી પરવાડિયા હોસ્પિટલને મેડિકલ કોલેજની મંજૂરી મળી. આટકોટ કે.ડી પરવાડિયા હોસ્પિટલનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફૂલ વાવ્યું હતું. એમપીકેબી મેડિકલ કોલેજ રિસર્ચ સેન્ટરની 150 સીટની મેડિકલ કોલેજ શરૂ કરવા મંજૂરી મળી. પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરા સંચાલિત હોસ્પિટલને મેડિકલ કોલેજની મંજૂરી મળી. મેડિકલ કોલેજ શરૂ થવાથી આસપાસના વિસ્તારોના લોકોને મોટી રાહત થશે. મેડિકલ કોલેજ શરૂ થવાથી શિક્ષણ અને રોજગારીની નવી તકો પણ ઊભી થશે. મેડિકલ કોલેજની મંજૂરી મળતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર માન્યો. આટકોટના ગામના લોકોએ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાનું સન્માન પણ કર્યું હતું.
આજે ભારત સરકારના મેડિકલ કાઉન્સિલ દ્વારા માતૃશ્રી પ્રભાબેન ખોડાભાઈ બોઘરા મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરને 150 સીટ એમબીબીએસની ફર્સ્ટ યરની ઇન્ટેકની મંજૂરી મળી છે. હું દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હૃદયથી આભાર માનીશ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર માનીશ, સી આર પાટીલ સાહેબ અને જેપી નડ્ડા સાહેબનો આભાર માનીશ કે ગ્રામ્ય લેવલમાં આટલી મોટી સુવિધા અપાવવા માટે અમને એમનો નિરંતર સહકાર મળતો રહ્યો છે. ખાસ અમારી ટીમને પણ અભિનંદન આપીશ, ડોક્ટરોની ટીમને, સાથે સૌ દાતાઓ અને ટ્રસ્ટીઓને પણ અભિનંદન આપીશ અને આભાર પણ માનીશ. આ પંથકના લોકોનો પણ આભાર માનીશ કે 3 વર્ષમાં 3 લાખથી વધારે લોકોને સારવાર કરવામાં અમે સફળ થયા. 3 વર્ષ પહેલા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના વડાપ્રધાને લોકાર્પણ કરેલી આ હોસ્પિટલ, કેડીપી હોસ્પિટલ, આજે મેડિકલ કોલેજ સુધી પહોંચી છે. એ યાત્રામાં સહયોગ આપનાર સૌ કોઈનો હૃદયથી આભાર માનું છું અને અમારા માટે આજે ખુશીનો દિવસ છે અને આજના દિવસે સૌ ડોક્ટરોની ટીમને પણ મેં સંકલ્પબદ્ધ કર્યા છે કે આવનારા દિવસોમાં આ સંસ્થા આરોગ્ય ક્ષેત્રે એક મોટું વટવૃક્ષ બને એ પ્રકારની મહેનત કરશે. સૌનો આભાર.